આગામી બે ડિસેમ્બરમાં બરોડા ડેરીના બોર્ડની ચૂંટણીઓ યોજાનારી છે, તે પહેલા રાજકારણ ગરમાયું છે. બરોડા ડેરીના મુદ્દે રાજકારણ ગરમાયું છે. આગામી બે ડિસેમ્બરમાં બરોડા ડેરીના બોર્ડની ચૂંટણીઓ યોજાનારી છે, તે પહેલા રાજકારણ ગરમાયું છે. સાવલી ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદાર સામે ભાજપ અગ્રણી કુલદીપસિંહ પડ્યા છે. સાવલી તાલુકા દૂધ મંડળીઓના વિવાદને લઈને કુલદીપસિંહ મેદાને આવ્યા છે અને ધારાસભ્ય પર ગંભીર આક્ષેપો કર્યા છે. ડેસરની રાજપુર ડેરીમાં પાવતી જે બતાવે તે ખોટી હોઈ શકે. પાવતી મારી પાસે હોય કે ગામમાં ફરતી હોય, હું રાજપુરની ડેરીમાં સભ્ય છું જ નહીં. જે તાલુકા પંચાયતના સભ્યના ફંટરો એ અરજી આપે છે. વનરાજ પરમાર અને રાજેન્દ્રસિંહ પુરાવા આપે. જો તેઓ પુરાવા નહીં આપે તો હું બદનક્ષીનો કોર્ટમાં દાવો કરીશ. હું જાતે વકીલ પણ છું. હવે ડેરીની ચૂંટણી આવવાની છે એટલે મારી વિરુદ્ધ કાવતરું છે. બે હજાર પચીસના ડિસેમ્બરમાં ડેરીની ચૂંટણી આવનારી છે. હું પચીસ વર્ષથી ડેરીમાં ડાયરેક્ટર છું. મારા સભ્યોને જે હેરાન કરશે તેને છોડીશ નહીં. રાજપુરાની ડેરીના પ્રમુખને હેરાન કરાઈ રહ્યા છે. કુલદીપસિંહ રાઉલજીના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર પર આરોપો છે. તેમના મળતિયાઓ સાથે મળી ખોટા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. બે હજાર વીસ સુધી કેતન ઇનામદારને ડેરીમાં ભ્રષ્ટાચારના દેખાવાયો. બે હજાર બાવીસમાં કેતન ઇનામદાર સામે મેં ઉમેદવારી નોંધાવી હતી, ત્યારથી ડેરી સામે કેતન ઇનામદાર પડ્યા છે. અત્યાર સુધી કેતન ઇનામદાર ભ્રષ્ટાચાર પુરવાર નથી કરી શક્યા. હું અને કેતન ઇનામદાર અગાઉ મિત્ર હતા, સાથે હતા. કેતન ઇનામદાર વગદારને આગળ આવવા દેતા ન હતા એટલે આખરે અમારે છૂટા થવું પડ્યું. હાલ હું ભાજપમાં છું. કેતન ઇનામદારને ભાજપ નડતું ન હોય તો મને કેમ ન નડે? ભાજપના મોવડી મંડળને પણ આ વિગ્રહ ખબર છે. કેતન ઇનામદાર ચૂંટણીમાં પણ મારા વિશે વેલફેર બોલ્યા છે. બરોડા ડેરી ડાયરેક્ટર કુલદીપસિંહ રાઉલજીના ધારાસભ્ય કેતન ઇનામદાર પર આક્ષેપ છે. રેતી ખનન મામલે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર ક્યાંય બોલ્યા નથી. જિલ્લા સંકલન બેઠકમાં કેતન ઇનામદાર રેતી ખનન માટે ચૂપ રહે છે. સાવલીમાં અનેક જગ્યાએ ગેરકાયદે રેતી ખનનની મોટા પાયે ચાલે છે. કોટના, પોઈચા, ભાદરવા તમામ જગ્યાએ રેતી ખનન કેતન ઇનામદારના ઇશારે જ થાય છે. સ્વાર્થ માટે ગમે ત્યાં કેતન ઇનામદાર રાજીનામું આપે છે. સરકારને દબાવવા વારે વારે રાજીનામા આપી પ્રેશર કરે છે. ધારાસભ્ય કેતન ઇનામદારને સલાહ, દેશી ઇંગ્લિશ દારૂના ધંધા બંધ કરાવો. મંજુસર જીઆઈડીસીમાં સ્થાનિક કર્મચારીઓને નોકરી અપાવો. કેતન ઇનામદારને મારાથી તકલીફ હોય તો સીધી વાત કરે, વાયા વાયા લડવાની જરૂર નથી. કુલદીપસિંહ.
એ બાબતે હું વેજપુરનો વતની છું. વેજપુરના દૂધ મંડળીનો પ્રમુખ છું. બરોડા ડેરીમાં છેલ્લા પંદર વર્ષ નેતૃત્વ કરતો આવ્યો છું. રાજકોટ ડેરીમાં જે પાવતી બતાવી અને મારા સામે જે ફરિયાદ કરવામાં આવી છે એની માટે એવું કહું કે પાવતી ખોટી પણ હોય છે. હું જો દૂધ ભરતો હોય તો મારી પાસે પાવતી હોય કે ગામમાં રખડતી હોય, અને એમને પાવતી પાવતીની ઉપર જો ફરિયાદ કરી છે તો એમની પાસે મંડળી પર જઈને તપાસ કરાવી લે, બેંકમાં તપાસ કરાવી લે કે મારા નામનું કોઈ જગ્યાએ દૂધ ભરાતું હોય તો એની એન્ટ્રી હશે બેંકમાં. રાજપૂત દૂધ મંડળીના ખાતામાં મારા પૈસા જતા હશે. કોઈ જગ્યાએ મારું પેમેન્ટ રજિસ્ટર ઉપર મારી સહી હોય તો મને પુરાવા રજૂ કરે તો એમને બતાવું કે ભાઈ શું છે, સાચું છે કે ખોટું છે, એમને ખબર પડશે. પુરાવા લઈને આવો.
તમે સભ્ય નથી રાજકોટ ડેરીમાં?
ના, નથી. રાજકોટ ડેરીમાં સભ્ય પણ નથી, ત્યાં મારું એક પણ ટીપું દૂધ ભરાતું નથી. અને જે ભાઈ તાલુકા પંચાયત સભ્ય છે, જે એમના ફંટરિયા છે, જે મારા વિરુદ્ધ અરજી આપી છે, એમને ખુલ્લી ચેલેન્જ આપું છું, તમે સાબિત કરીને બતાવો કે રાજપુર ડેરીમાં મારા નામનું પેમેન્ટ રજિસ્ટરમાં નામ હોય, મારી સહી હોય, બેંકમાં રાજપુર ડેરીમાં મારા નામે પૈસા ઉતર્યા હોય એવું બતાવો. છો ટૂંક સમયમાં નહીં બતાવે તો હું એ ભાઈની સામે ફોજદારી ફરિયાદ કરવાનો છું અને vadodara કોર્ટમાં હું પણ એડવોકેટ છું, તો બદદક્ષિણનો દાવો હું ટૂંક સમયમાં એમની સામે કરવાનો છું.
કયો કરવાનો?
કોની સામે કરવાનો?
જે ભાઈએ મારી સામે અરજી આપી છે એમના સામે.
અરજી કરવાનું કારણ શું છે?
અત્યારે બરોડા ડેરી ચૂંટણી, આ ભાઈ છે ને અંતર્યાત્મા બે ચાર મહિના થઈને જાગે, એટલે મને બે વર્ષે આજે પાછો મને પણ અંતર્યાત્મા જાગે, જગાડવાનો જ નહીં. તો બરોડા ડેરીની ચૂંટણી તમને બધાને ખબર હશે કે પચીસ તારીખ સુધીમાં vadodara જિલ્લાની ચૂંટણી બે હજાર પચીસની ડિસેમ્બરમાં આવી રહી છે. ચૂંટણી હજુ છ મહિના બાકી છે. ઠરાવ ઉઘરાવવાનું મત પ્રતિનિધિનું નામ બરોડા ડેરીમાં મતદાર યાદી માટે મોકલવા માટે ઠરાવ ઉઘરાવવામાં આવી રહ્યા છે. ત્યારે બરોડા ડેરીના મારા સાવલી ડેસર ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રીએ એંસી ટકા લોકો ઠરાવો મારા તરફી કરી અને બરોડા ડેરીમાં મોકલી રહ્યા છે. ત્યારે એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવવામાં આવે છે, એન can પ્રકારે ખોટી ખોટી અરજીઓ કરવામાં આવે છે, પોલીસનો ઉપયોગ કરી અને કેવી રીતે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને દબાવી અને મારો ઠરાવ ફેરવાવો, પણ એમાં એ ફાવવાના નથી. હું છેલ્લા પંદર વર્ષથી બરોડા ડેરીના ડિરેક્ટર તરીકે ચૂંટાતો આવ્યો છું, પશુપાલનનો પણ ધંધો કરું છું, પશુપાલકોનું કાયમ હિત કરતો આવ્યો છું. બરોડા મારા ઝોનના દૂધ મંડળીના પ્રમુખ મંત્રી એટલે મારા ભગવાન છે. પંદર વર્ષથી મારી પર વિશ્વાસ મૂકીને ચાર ચાર ટર્મ સુધી બરોડા ડેરીના પ્રતિનિધિત્વ કરતા મોકલ્યો છે. પંદર વર્ષમાં એક પણ જગ્યાએ મારો કાળી ટીલી હોય કે કોઈ જગ્યાએ મારો ભ્રષ્ટાચાર કર્યો તો એક દાખલો બતાવે. અને બીજી એક વાત આપણે મીડિયાના મીડિયાના માધ્યમથી જણાવી દઉં છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી કે મારા સભાસદને ખોટી રીતે હેરાન કરશે તો કુલદીપસિંહ એમની સામે અડીખમ ઊભો છે, ડરવાનો નથી, ડર્યો નથી અને કાયમ એમની સાથે ઊભો રહેવાનો છું. અડધી રાતે પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને કઈ બી તકલીફ પડશે, એમનો ભય, એમનો એક ડિરેક્ટર, એમનો એક દીકરા તરીકે એમની સાથે કાયમ અડીખમ ઊભો છું અને આજે પણ અડીખમ ઊભો રહેવાનો છું.
કોણ હેરાન કરે છે? દૂધ મંડળીના મંત્રીને કોણ હેરાન કરે છે?
દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને હું આજે ખુલાસીને જ કહી દઉં કે ધારાસભ્યના મળતિયાઓ એન can પ્રકારે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ફોન કરાવેલો, ભાઈ સાથે વાત કરો, મારા તરફે ઠરાવ કર્યો કે નહીં, એવી દાદાગીરી દબાવવાનો. પોલીસ ફરી એમના ફંટારી આવ્યું કે તારી અમે એફઆઈઆર ફાડી, તું ફાડી તો બતાવ, તમે ઠરાવ ના આપે એની માટે તમે પોલીસનું દમનગીરી કરવા, પોલીસનો દુરુપયોગ કરો અને ધાક ધમકી આપીને તમે ઠરાવ બદલાવી રહ્યા છો. પણ બે હજાર પચીસની ડેરીની ડેરીની ડિરેક્ટરની ચૂંટણીમાં ગઈ વખત પંચોતેર મત આવ્યા હતા. આજે છાતી ઠોકીને કહું છું કે મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી પર એટલો ભરોસો અને વિશ્વાસ મેં પેદા કર્યો છે કે આ વખત પંચોતેર નહીં પણ છોતેર મત સાથે જીતીને બહાર નીકળવાનો છું.
કયા ધારાસભ્ય, શું નામ છે એમનું?
તમને બધાને છે સાવલીમાં કોણ ધારાસભ્ય, સાવલીના ધારાસભ્ય કોણ તમને બધાને ખબર છે.
નામ લો, નામ જે
બે હજાર જ્યારે પણ તમે જોયું હશે કે બે હજાર એકવીસથી ભાઈ બરોડા ડેરીની પાછળ પડ્યા હશે. તમને ખબર છે બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી લડ્યું. બે હજાર એકવીસ પહેલા કોઈ દિવસ ડેરીની, બે હજાર નવમાં હું અપક્ષ તરીકે ડેરીમાં ડિરેક્ટર થયો, બે હજાર બારમાં ડિરેક્ટર થયો ત્યારે ધારાસભ્ય નતા. બે હજાર બારથી બે હજાર વીસ સુધી સાથે હું એમની સાથે કામ કર્યું તો બરોડા ડેરી સાવલી ડેસરમાં ભ્રષ્ટાચાર નહોતો થતો કે ડેરીમાં ભ્રષ્ટાચાર નહોતો થતો. જ્યારે મને મેં બરોડા વિધાનસભાની ચૂંટણીમાં નક્કી કર્યું કે બે હજાર બાવીસમાં મારે ઉમેદવારી કરવી છે, ત્યારે બે હજાર એકવીસમાં જ્યારે તૈયારી કરી ત્યારે ભાઈ બે હજાર એકવીસમાં આપ બધાને ખબર છે કે બે હજાર એકવીસથી આજ દિન સુધી બરોડા ડેરી બરોડા ડેરી બરોડા ડેરી કરી રહ્યા છે. પણ પાંચ ત્રણ ચાર વર્ષથી બરોડા ડેરીમાં કે એ લોકો કોઈ શોધી શક્યા? મને કહો.
અને આ જે રીતે તમે કહો છો, પહેલા તમારે તમે એમની સાથે હતા અને પછી છૂટા થયા, શું કારણ હતું તમારું છૂટું થવાનું? કોઈ ભાગબટાઈનો વિષય છે, શું છે, કેમ, શેની માટે છૂટા થવું પડ્યું?
આ અમારી બેન આન બનાવ્યું કે અમારે ત્યાં બી ઘણા લોકોને દબાવતા હતા, એવી રીતે મને પણ દબાવવામાં આવતો હતો. એક બે જગ્યાએ જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણીમાં મેં ભલામણ કરી હતી ભાઈ આ વ્યક્તિની ટિકિટ આપો, પણ છતાં પણ જાણી જોઈને કાપવામાં આવી. એટલે અમને બી મન દુઃખ થયું કે ભાઈ એક તરફી કરે છે, દબાવવાની વાત કરે છે. કોઈ સારો વ્યક્તિ, હોશિયાર વ્યક્તિ, વગ ધરાવતો વ્યક્તિ, પ્રતિ એવો કોઈ વ્યક્તિ પ્રતિનિધિત્વ કરે અને મારી સામે ભવિષ્યમાં વિધાનસભા લડે, એ રીતે દબાવવાનું કામ છેલ્લા પાંચ વર્ષથી થઈ રહ્યું છે.
એક એક પત્ર લખ્યો છે,
તમે હવે ભાજપમાં છો ને?
હા,
તમે ભાજપમાં છો, ધારાસભ્ય ભાજપના છે, તેમ છતાં તમે અંદર અંદરના ધારાસભ્યને શું વાંધો છે
એક પત્ર,
આ લડાઈ હું ભાજપમાં છું.
તમને?
ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે હું ગાંધીનગર જઈ અને ખેસ પહેરીને ફરીથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. આ લડાઈ ભાજપ વિરુદ્ધ નથી, ભાજપમાં આજે પણ કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. પણ છેલ્લા જ્યારથી આ ઠરાવ ઉઘરાવવાનું કામ ચાલુ થયું છે છેલ્લા પાંચ તારીખથી, તો છેલ્લા દસથી પંદર દિવસમાં એટલી બધી કમ્પ્લેન મળી રહી છે કે પ્રમુખ મંત્રીને ધમકાવે છે, ખોટી ખોટી ફરિયાદો કરે છે. આજે મારી સામે બી ફરિયાદ કરી તો હું નહીં બોલું તો મારા પ્રમુખ મંત્રીને એવું છે કુલદીપસિંહ કેમ નથી બોલતા. હું એમના વડે એમના પ્રતિનિધિત્વ કરવા જઈ કરું છું ત્યારે મારે એમની પડખે ઊભું રહેવું પણ અડીખમ રહીશ. આ લડાઈ મારી ધારાસભ્યને જો એમને બોલવામાં મારા માટે પાર્ટી ના નડતી તો મને શું કામ નડે?
એક બેન આજુભાઈ
ઉપર રજૂઆત કરી તમે ભાજપમાં? ઉપર રજૂઆત કરી આ વિષયમાં કે આવું ચાલુ રહ્યું છે?
અમારી બેની લડાઈ ચાલે છે, બધાને જગ જાહેર ખબર છે, આપણા મીડિયાના માધ્યમ બધા બધાને ખબર છે, ઉપર સુધી બધાને કે બરોડા ડેરીમાં છેલ્લા બે હજાર એકવીસથી બરોડા ડેરી.
જગ નહીં, ઉપર તમે રજૂઆત ના કરી? ખબર નહીં, તમે રજૂઆત
હા ભાઈ, હમણાં તમને વાત કરું, ગયા અઠવાડિયે એપીએમસી ડેસર ખાતે પણ એમને મિટિંગ ભરી હતી, તમે જોયું છે. સંમેલન શું બોલાયું હતું? નવનિયુક્ત સરપંચોને સાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. એમાં તમે ભાષણ જોશો તો એંસી ટકા ભાષણ બરોડા ડેરીના કુલદીપસિંહ પર જ એમને આપ્યું. ભાષણમાં પાછા એવું કહે છે કે એક પ્રમુખ મંત્રી છે રોટલા વગરના કરી દીધા છે, બીજાને બી રોટલા વગરના કરી દઈશ. પાછા એવું કહે છે કે આ તાલુકા મારી સામે કોઈ થાય થાય એવા છે. એટલો બધો અહમ છે. પણ આવનારા દિવસોમાં આ વખતે પ્રજાને, મારા દૂધ ઉત્પાદકોને નહીં પણ સાવલી તાલુકાના દરેક પબ્લિકને ખબર પડી કે સાચું શું ખોટું શું.
ડેસર ઝોનમાં એક અરજી થઈ છે કે બોગસ મતદાન થયું હતું બે હજાર વીસ એકવીસમાં અને રાજુભાઈ વરસડા, જેની સાથે તમે એપીએમસી ના વાઇસ ચેરમેન રહ્યા છો, એમને જ અરજી કરી છે. તો એ મેટર શું છે અને એમાં કેટલા પટ્ટાઓ બોગસ છે?
હું તમને હા એ બાબતે વાત કરું તો વરસડા દૂધ મંડળી, વરસડા એપીએમસીના ચેરમેન રાજેશભાઈ સુરેશભાઈ પટેલ હમણાં નવમા મહિનામાં વરસડા દૂધ સાધારણ સભામાં એક પણ ટીપુ દૂધ ભર્યા વગર એક કમિટીમાં આવી ગયા. તેમ છતાં ગામ લોકોનો વિરોધ હોવા છતાં પણ એવાય દાદાગીરી કરીને પ્રમુખ બની ગયા. એમમાં એમનાથી ગામના એક કમિટી સભ્યએ જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરી કે આ ભાઈ એક પણ ટીપુ દૂધ ભર્યા વગર વરસડા મંડળીના પ્રમુખ થઈ ગયા છે. એ બાબતે સુનાવ એ લોકોને નોટિસ બજી ત્રણ ત્રણ વખત સુનાવણી થઈ, એક પણ વખત રાજુભાઈ પટેલ સુનાવણીમાં ગયા નથી. એટલે ત્યાં ન્યાયિક તપાસ કરી અને જિલ્લા રજિસ્ટ્રારે ત્યાં પ્રમુખ પદેથી એમને રદ કરી દીધા છે અને વહીવટદાર તરીકે એમને જિલ્લા રજિસ્ટ્રારના કર્મચારીને જ એમને ત્યાં નિયુક્ત કર્યા. ત્યાં વહીવટદાર છે, એટલે દુખે છે પેટ અને કૂટે છે માટું.
અચ્છા રાજુભાઈ, રાજુભાઈ આગામી વિધાનસભાની ચૂંટણીમાં કેતન ઇનામદારે કીધું કે પોતે ઇલેક્શન નથી લડવાના. હવે કદાચ ભાજપમાંથી, તમે ભાજપમાંથી છો, ભાજપ તમને ટિકિટ નહીં આપે તો તમારું સ્ટેન્ડ શું થશે પછી?
હમ ભારતીય જનતા પાર્ટી જે ઉમેદવારને ટિકિટ આપશે એની સાથે અડીખમ ઊભો રહેવાનો.
તમે લડશો ઇલેક્શન?
હું ભારતીય જનતા પાર્ટીમાં છે, ભારતીય જનતા પાર્ટી જે વ્યક્તિને ટિકિટ આપશે એની સાથે હું અડીખમ ઊભો રહેવાનો છું.
તમને લાગે છે કેતનભાઈ ચૂંટણી નહીં લડે આવે ટાઈમ?
હવે એ તો હું અત્યારથી કેવી રીતે કહી શકું? ભાઈના અંતરાત્મા પાછો તે દિવસ જાગી જાય કે મારે લડવું છે તો હું કે થોડો કંઈ બેસાડી જવાનો છું. પણ એ જો સાચા હોય અને બે હજાર બાવીસની ચૂંટણીમાં વિધાનસભાના પ્રચારમાં બે હજાર બાવીસની ચૂંટણીમાં બોલતા હતા કે હું આ મારી છેલ્લી ચૂંટણી છેલ્લી ચૂંટણી, જો એ સાચા હોય તો તે દિવસ સાબિત કરીને બધા કે હું બોલ્યો તો સાચું હતું, બે હજાર બાવીસમાં જે બોલ્યો તો બે હજાર સત્યાવીસ એમ નહીં લડું, એ એમને નક્કી કરવાનું છે. પછી તો મારા તાલુકાની પ્રજાને ખબર પડશે કે ખોટું બોલતા હતા કે સાચું બોલતા હતા.
તમે એવું કીધું કે ચાર વર્ષ ડેરી પાછળ પડ્યા અને કશું મળ્યું નહીં, તો એ ભાવફેરની રકમ તો અપાઈ એવું એ લોકોએ ક્રેડિટ લીધી છે કેતનભાઈએ. એ શું છે? ભાવફેર મળ્યો છે બધાને દૂધ ઉત્પાદકોને આટલી સંસ્થા?
ભાવફેર બરોડા ડેરી દર વર્ષે જે રીતે આપતા છે એ રીતે આપવા આવે, કોઈના કહેવાથી ભાવફેર વધ્યો નથી, ઘટ્યો નથી. આ વર્ષે પણ જે નફો થશે એ જે મંડળીના નફા પ્રમાણે ભાવફેર એમને આપવામાં આવશે.
કુલદીપસિંહ, જે રીતના ફરિયાદી જે છે તાલુકા પંચાયત સદસ્ય છે, તમે કીધું છે કે આ ફંટરિયા છે, કોના ફંટરિયા છે?
તમને બધાને ખબર છે કોના કોના છે કોના છે સાવલી તાલુકાના ધારાસભ્ય કોણ, તમને બધાને ખબર છે કોણ, તમને ખબર છે ધારાસભ્ય કેટલા છે
પણ નામ બોલો, નામ બોલો. આપ કોને કોણ છે?
તમે સ્પષ્ટ વાત કરો ને, નામ બોલો ને કોણ છે.
સાવલીમાં?
બસ નામ સાથે વાત કરો ને દાદા.
સાવલીના ધારાસભ્ય કોણ એ તમને બધાને ખબર છે.
તમે ખુલીને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છો આજે, તો ખુલીને નામ બોલો.
ધારાસભ્ય કોણ એ તમને ખબર, તાલુકામાં ધારાસભ્ય કોણ હોય, ડભોઈનું નામ બોલું ધારાસભ્ય, હું એવું કહું છું ધારાસભ્ય વિરુદ્ધમાં મારા એ મારા વિરુદ્ધ જાહેરમાં મારા વિશે ગમે તેમ બોલે છે, ગમે તેમ વર્તન કરી રહ્યા છે, તો મને એમને દર ત્રણ ચાર મહિના અંતરાત્મા જાગે તો આજે મને બી અંતરાત્મા જાગ્યો કે મારે હવે કંઈક બોલવું પડશે.
નામ ધારાસભ્ય
ને તો પ્રજામાં એક મેસેજ છે કુલદીપસિંહ કેમ બોલતા નહીં, ખોટા છે, મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને પણ એવું થશે કે કુલદીપસિંહ કેમ નહીં બોલતા? કુલદીપસિંહ જોડે અડી અડીખમ અમે બે હજાર નવથી ડિરેક્ટર બનાવતા આવતા આવ્યા છે, તો મારે પણ એમની સાથે રહેવું પડે. એમના સુખ દુઃખમાં કંઈ બી તકલીફ હોય, પોલીસ ફરિયાદ થઈ, અડીખમ ઊભો છું. હું પણ વકીલ છું, વકીલાતની ભાષામાં પણ એમની સાથે અડીખમ ઊભો રહ્યો છું અને ઊભો રહેવાનો છું.
થોડાક સમય પહેલા એક દૂધ મંડળીનું કૌભાંડ બહાર આવ્યું હતું અને એ મામલામાં ફરિયાદ પણ થઈ પ્રમુખ અને મંત્રીઓ સામે, એ બાબતે શું?
મને એક વાત તમને સમજાવો, vadodara જિલ્લામાં ખાલી અરજી કેટલી જગ્યાએ થતી છે રોજ? મને એવું કોને એફઆઈઆર ફાટી છે? એફઆઈઆર ફાટી, ખાલી અરજી, ખાલી અરજી ક્યાં કયામાં?
એની એફઆઈઆર એફઆઈઆર થઈ છે અને ડેસરમાં મેરાકુવા મેરાકુવા
મેરાકુવા દૂધ મંડળીની વાત કરું તો મેરાકુવા દૂધ મંડળીમાં જે ભાઈ પ્રમુખ, જે ભાઈ મંત્રી છે વિક્રમસિંહ, તમે જિલ્લા ઇસ્ટાનો રિપોર્ટ જોશો તો એમાં સ્પષ્ટ લખેલું છે કે જેટલી પણ ઓગણચાલીસ લાખ રૂપિયાની જે ભાઈએ મરેલા લોકોના ખાતામાંથી પૈસા ઉપાડ્યા છે, જે લોકોના ખાતા બેંકમાં નતા એ લોકોને ચૂકવી દે છે, એવું જિલ્લા ઇસ્ટારના રિપોર્ટમાં સ્પષ્ટ લખેલું છે કે એમને હૈગઈ કરેલી નથી. પણ એમની જે ઉપાડવાની જે સિસ્ટમ હતી એ ખોટી હતી. જે મરી ગયા લોકોના ખાતામાંથી સહયોગ કરીને ઉપાડ્યા છે એના બાબતે એમના પર ગુનો થયો છે.
એક એક સવાલ.
જ્યારે ચૂંટણી આવે છે ત્યારે દૂધ મંડળીઓ શરૂ કરીને ઠરાવ કરાવવામાં આવે છે, એવો પણ એક આક્ષેપ છે. શું?
કોઈ જગ્યાએ એવું છે નહીં, હશે તો એ મારા હાથમાં છે ને. ચૂંટણી અધિકારી કાચી મતદાર યાદી આદિ બની ગયા પછી ચૂંટણી અધિકારી કાચી મતદાર યાદી સામે જેને પણ વાંધો હોય તો વાંધો રજે, એની સુનાવણી થાય પછી પાકી મતદાર યાદી થાય છે. એ મારા વિષયમાં નથી આવતું, ચૂંટણી અધિકારી કરે છે.
કુલદીપસિંહ, વારંવાર દૂધ ઉત્પાદક મંડળીઓના કૌભાંડો અને ગોટાળા ખાલી સાવલીમાંથી જ બહાર આવે છે. આ પોલીસ
હા, હું એ જ કહેવાનો છું કે vadodara બરોડા ડેરી છોટાઉદેપુર છે, vadodara જિલ્લો અને નર્મદા જિલ્લોનો તિલક એમ પંદર તાલુકામાં આ બરોડા ડેરી પથરાયેલી છે, કાર્ય વિસ્તારમાં આવેલી છે. તો સાવલી ડેસરમાં જ ભ્રષ્ટાચાર થાય છે, ચૌદ તાલુકામાં નહીં. તમને ખબર છે કોઈ તાલુકામાં કોઈ ધારાસભ્ય ડેરી બાબતે આક્ષેપ કરીને કોઈ નીકળ્યા નથી. પણ આમાં ફક્ત ને ફક્ત કુલદીપસિંહ રાહુલજી ટાર્ગેટ છે, બીજું કોઈ નહીં.
અને અચ્છા, તમે કહો છો તમે ટાર્ગેટ છે, એ કહી રહ્યા છે ડેરીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કુલદીપસિંહ માને છે કે સાવલી ડેસરમાં કામોમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ખાણ ખરીદમાં કૌભાંડ થઈ રહ્યું છે?
હવે હું એ વાત બી તમને કહેવા જઈ રહ્યો છું. બીજી એક વાત, તમે એવું કહેતા કે પેલી મંડળીઓની કે ભાઈ પંદર મંડળ બોગસ, એ બાબતે જિલ્લા જિલ્લા હિસાબમાં કેતન ઇનામદારે કાગળ લખેલો છે, તપાસ ચાલુ છે, એમને જ કાગળ લખેલો છે, બરાબર છે. કેતન ઇનામદારે કાગળ લખેલો છે એક બાર બે હજાર ત્રેવીસે, આ એમનો પત્ર, આ એમાં બધી મંડળીઓના નામ. હાથનો તો છે નહીં. રાજેશભાઈ તો એક ચાર બે હજાર પચીસે લખ્યો, હા ભાઈ એક છ બે હજાર ત્રેવીસે, એક બે બે હજાર ત્રેવીસે લખેલો છે પત્ર. એમનો જવાબ એમને મળી ગયો હશે રાજ્ય સરકારમાંથી.
ના ના, મારો સવાલ તમને ફરીથી એ જ છે, સાવલી કે ડેસરમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
હા, હું એવું કહીશ કે સાવલીમાં રેતી ખનન જિલ્લા સંકલનની મિટિંગ થાય છે દર મહિને. તમે કોઈ દિવસ આ અમારા સાવલી તાલુકાના ધારાસભ્ય રેતી ખનન બાબતે કોઈ દિવસ બોલતા જોયા છે?
રેતી ખનન એ પાયે ચાલી રહ્યું છે કે કોટનાથી લઈ ફાજલપુર, ખાડી, જાલમપુરા, પોઈચા કનોડા, ભાદરવા, જૂના શિવરા બેફામ રેતીનો ધંધો થઈ રહ્યો છે. એમાં હું સીધે સીધે હું કહું, ધારાસભ્યમાં ભાગીદાર છે. ધારાસભ્યના ઓથા હેઠળ આજે ટીમ પણ જ્યારે રેડ પાડવા આવે છે, ટીમને પણ મારામારી કરવામાં આવતી હશે. તમે મીડિયાના માધ્યમથી તમે જોયું હશે, જોયું છે ને? ભાદરવા માટે કેટલી વખત તમે જોયું હશે, કેટલી વખત રજૂઆત એ લોકોને બીચો બીચ મહીસાગર નદીમાંથી પણ સ્કેચિંગ કરીને રેતી કાઢવામાં આવે છે. મારું ખાડી જુઓ, જાલમપુરા જુઓ, પોઈચા, ભાદરવા હોય તો આજે તમે જુઓ પચાસથી સાઠ ડમ્ફરો પડે છે. એમાં એક પણ જગ્યાએ રોયલ્ટીની ધારાસભ્યનો હાથ, એટલે રેતી ખનન માફિયા પણ બેફામ થઈ ગયા છે. હું વાત કરીશ સાવલી નગરપાલિકામાં બી જુઓ કેટલો ભ્રષ્ટાચાર. પેલા તળાવનું બ્યુટિફિકેશન ત્રણ ત્રણ વખત ખાતમુહૂર્ત થઈ ગયું, તમે જુઓ એટલું ગટર થઈ ગઈ થઈ, એકલી ગટર. હમણાં તમે જોયું છે કે સત્યાવીસ દુકાનો બાંધી સાડા ત્રણ લાખ રૂપિયા એક એક દુકાનને ઉઘરાવવામાં આવ્યા. એ સરકારી જમીન ઉપરથી ગયા થઈ ગયા તો સાડા ત્રણ લાખ રૂપિયાની પાવતી એક પણ વ્યક્તિને, એક પણ દુકાનદારને આપવામાં આવી નથી. ધારાસભ્ય ખાતમુહૂર્ત કરી આવ્યા છે તો પાવતી નથી આવતી, પૈસા ગયા ક્યાં? એ પણ એક તપાસનો વિષય છે. એમ એ બાબતે કેમ તપાસ નથી કરતા? બીજું એક કહું કે મેં પ્રથમપુરા કરણ નદી ઉપર થોડા ગઈ સાલ ચોમાસામાં આખી દિવાલ ધરાશાયી ગઈ હતી. એમાં એક ભાઈ નારા ગામના એક્સપાયર થઈ ગયા હતા. એ કેટલો મોટો ભ્રષ્ટાચાર. આજે કરણ નદી અને મેસરી નદીમાં હમણાં જ પુલ બન્યા ગઈ સાલ, તમે જોઈ આવો જઈને કે કેટલા બધા ખાડાને આખો બ્રિજના વચ્ચે વચ્ચ ખાડા પડી ગયા છે. તમે સાવલીથી ઉદલપુર આજે જઈ આવો, તમે ત્રીસથી ચાલીસની સ્પીડની ઉપર ગાડી ચલાવી શકતા હોય તો. બીજું, સાવલીથી સાંકરદાનો રોડ, સાવલીથી ગોપાલપુરી મહારાજના ઘર સુધી આજે પણ બે દોઢ કિલોમીટર રોડ બન્યો નથી અને સાંકરદાવાળા રોડ આજે પણ ખાડા થઈ ગયા છે. એક જ કોન્ટ્રાક્ટર, શિવાલય કોન્ટ્રાક્ટર, એની ક્વારી ચાલે, એમાં ભાઈ પણ ભાગીદાર પાથલાબાઈને. એટલે બધામાં ભ્રષ્ટાચાર સૌથી વધારે તો ભ્રષ્ટાચાર થતો હોય તો સાવલી તાલુકામાં. ગ્રાન્ટ લખાય, બધી જ જગ્યાએ ભ્રષ્ટાચાર સાવલી તાલુકામાં થઈ રહ્યો છે, એ નહીં દેખાતો. સાવલી તાલુકાનું ભલું કરવાનું તમને સાવલી તાલુકાના પ્રતિનિધિ તરીકે આ તાલુકાની પ્રજાએ તમને ચૂંટી છે. ડેરીમાં તમે અમારા અમે ડેરીમાં ડિરેક્ટર તરીકે ચૂંટાઈને આવ્યા છે. ડેરીનો કોઈ પણ પ્રશ્ન હોય, હું તમને ફરીથી કહું છું, તો પોલીસ સ્ટેશન જવાનું કે જિલ્લા રજિસ્ટ્રાર જવાનું, મને સમજાવો. ડેરીને કોઈ બી વ્યક્તિને, ડેરીના પ્રમુખ મંત્રીને કે કોઈ સભાસદને તકલીફ હોય તો એ જિલ્લા રજિસ્ટ્રારના આપણા વડા છે સહકારીના, તો જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરે તો ત્યાંથી તપાસ તેમ બરોડા ડેરીમાં કહે. એવા એવું દર વખત એવું કહે છે કે બરોડા ડેરી પર વિશ્વાસ નથી, તો તમે ત્યાં જાઓ ને જિલ્લા રજિસ્ટ્રારમાં, જિલ્લા રજિસ્ટ્રાર તપાસ કરે, દૂધને દૂધને પાણી પાણી થઈ જશે.
આટલા બધા આક્ષેપો કર્યા તમે, પણ હવે ફરી એ રાજીનામું ધરી દેશે તો?
એ એમનો આ રાજીનામું એમના પોતાના માટે કરી રહ્યા છે, નહીં કે તાલુકાની પ્રજા માટે. એમના સ્વાર્થ માટે ઘડી ઘડી રાજીનામાના ગતકડા કાઢી રહ્યા છે. આ રાજીનામાથી કયું તાલુકાનું ભલું કર્યું? એક રાજીનામું આપ્યું હોય કે આ કામ માટે મેં રાજીનામું આપ્યું છે અને ભલું થયું, એક મને લેખિત પુરાવો આપી દે, એક લેખિત પુરાવો આપે.
તમે તમે કહેવા માંગો છો વારંવાર રાજીનામા કરીને સરકાર પર ને એના પર પ્રેશર બનાવવાનો પ્રયત્ન કરે છે?
હા, એમને એવું જ, એમના ઘણા લોકો લખે છે ઇનામદાર પાર્ટી કરીશું. મેં ઘણા લોકોને પેલા વોટ્સઅપ ગ્રુપમાં બી જોતો, એટલે બધું આમ એમને એવું આમ સરકારને દબાવવાનો પ્રયત્ન. પણ સરકારમાં એકસો બાસઠથી ઉપર એકસો ત્રેસઠ એકસો ચોસઠ ધારાસભ્ય થઈ ગયા છે. આ તો સરકારમાં બહુમતી એક તરફી છે. એક ધારાસભ્ય રાજીનામું આપી દેવાથી કે સરકાર પડી જવાની નથી, પણ સરકારને પ્રેશર ઘડી ઘડી કરે છે. પણ આ વખત સરકાર પણ સમજી ગઈ છે, ભાઈને બી ખબર પડી ગઈ છે કે આ વખત રાજીનામું આપશું તો આ વખત સો ટકા સ્વીકાર લે છે સરકાર, હવે નહીં આપે.
છેલ્લા શબ્દમાં સાવલીના ધારાસભ્યનો હું સંદેશો આપશો તમે?
હું ધારાસભ્યને એટલો સંદેશો આપીશ કે તમને ધારાસભ્ય તરીકે આ તાલુકાની પ્રજાએ, આ તાલુકાના આગેવાનો, આ તાલુકાની દરેક પ્રજાએ તમને ચૂંટીને મોકલ્યા છે, તમે તાલુકાના વિકાસની વાત કરો. મંજુસર જીઆઈડીસીમાં જે કોન્ટ્રાક્ટ પદ્ધતિએ કામ કરતો એમના માટે તમે થોડું વિચારો. દેશી દારૂ અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, લોકો દારૂ પીને મરી રહ્યા છે, એ દારૂ બંધ થાય એ માટે તમે રજૂઆત કરો. રેતીનું ખનન થઈ રહ્યું છે બેફામ આ છેડા ફાજલપુરથી જૂના નવા જૂના શિવરા સુધી, એ બાબતે તમે રજૂઆત કરો, એ બાબતે તમે ખનખોદ કરો. ભ્રષ્ટાચાર ક્યાં થઈ રહ્યો છે? શેર તાલુકામાં બની રહ્યા છે, એસી ચાલીનો એસી સાહીઠ ચાલીનો રેશિયો છે. એસ્ટિમેટ ધારો કે બે લાખનું બને અને એસટી લાખ આઠ લાખનું બને અને શેડ બની જાય ત્રણ લાખમાં, એ તો બી તપાસ કરાવો, ત્યાં ત્યાં માપણી કરાવો કેટલા સ્ટીલ, કેટલા એમએમનું સ્ટીલ વપરાયું છે, કેટલા એમએમના ગેટનું પતરું છે, અને એસ્ટિમેટ ચેક કરો તો ખબર પડી જશે કે પૈસા ક્યાં જાય છે. એવી રીતે ગટર લાઈનો બી તમે એમાં બી એસી સાહીઠ સાહીઠ ચાલીનો રેશિયો છે, તમે એસ્ટિમેટ જુઓ અને ત્યાં પૈસા ક્યાં કેટલા ચૂકાય છે બી તમને ખબર પડી જશે.
અચ્છા કુલદીપસિંહ, વાત એક જ છે કે એક જ તાલુકાની વાત છે, બરાબર છે?
હા,
તો એવું નથી લાગતું કે તમે બે જણ ભેગા થઈને ડેરીમાં રજૂઆત કરવા જાઓ? તો વાત એક જ છે, દૂધના હિતની જ વાત છે, ખેડૂતોના હિતની જ વાત છે, પશુપાલકોના હિતની જ વાત છે.
હમ એમને મારી સાથે એમને એક મગજમાં એવું થઈ ગયું છે કે આ તાલુકામાં કુલદીપસિંહ મારી સામે વિધાનસભાની ચૂંટણી લડે બે હજાર બાવીસમાં, ત્યારથી અમારે બેના બનાવ છે. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો, પાર્ટી પાર્ટીનું કામ કરું છું, છતાં પણ મને એમને એ ધારાસભ્ય પણ અમુક જગ્યાએ મિટિંગમાં નહીં આવવા માટે એમના પ્રમુખ મંત્રી કે જે સંગઠનના હોદ્દેદાર છે એમને સૂચના કરે કે કુલદીપસિંહ ફોન નહીં કરતા, મને બધું ખબર છે. પણ હું પાર્ટીના સી આર પાટીલ સાહેબે મને જોડ્યો છે ત્યારથી એક પાર્ટીના કાર્યકર તરીકે કામ કરતો આવ્યો છું. એમને એવું છે કુલદીપસિંહ મારી સામે વિધાનસભા લડ્યા, એનો બદલું હું ડેરીમાં કેવી રીતે લઉં એ બાબતે ત્યાં જ્યારના ઠરાવ ઉઘરાવવામાં ત્યારથી મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને ડરાવી રહ્યા છે. પણ મારા દૂધ મંડળીના પ્રમુખ મંત્રી અડીખમ છે, મારો પશુપાલન અડીખમ છે, સભાસદ અડીખમ છે અને એમની સાથે કુલદીપસિંહ રાહુલજી ચોવીસ કલાક અડીખમ ઉભા રહેવાના છે, રહ્યા છે. એટલે મારો દૂધ મંડળીના પ્રમુખ મંત્રી તમે કેટલું ગમે એટલું પોલીસ દ્વારા દબાણ કરાવશો, ગમે એટલું તમે દબાણ કરશો, પણ હટવાનો નથી, ડરવાનો નથી. હિંમતથી મારી સાથે રહેવાનો છે, રહેવાનો છે, રહેવાનો છે.
તમે કોઈ દાડો વાત કરી છે?
ક્યારેય નહીં મારા સાથે અમે ના, ક્યારેય નહીં.
તમે પશુપાલકોને તમારા કોઈ મેસેજ આપશો કે કોઈનાથી ડરવાની જરૂર નથી?
હા, હું તો કહું છું, મીડિયાના માધ્યમથી બી કહું છું, મને જ્યારે મળવા આવે છે બધા પ્રમુખ મંત્રી, એમને બી એવું કહું, તમે ડરવાનું નહીં કોઈથી. અડધી રાતે મને ફોન કર્યું, તમે કહો ક્યાં આવીને ઊભો છે, પોલીસ સ્ટેશન જવાનું છે, કોર્ટમાં જવાનું, જ્યાં જવાનું છે ત્યાં કુલદીપસિંહ તમારી સાથે અડીખમ ઊભો રહેવાનો છે. પ્રમુખ મંત્રી મારા છે. બે હજાર બાવીસ પચીસની ડેરીની ચૂંટણીમાં પણ હું સારા મતોથી જીતવાનો છે. એમને પણ એવું છે કે કુલદીપસિંહ જીતવાના છે. ઠરાવ કુલદીપસિંહ કુલદીપસિંહ તરફે થઈ રહ્યા છે. એનકેન પ્રકારે ગામડામાં જઈ અંદર ખેંચતાન કરે, ઠરાવ કેવી રીતે બદલે એવું ષડયંત્ર કરીએ. એમને એવું કહું છું, ભાઈ તમે મારી સામે સીધા આવો ને, તમે વાયા વાયા શું કામ જાઓ છો? હું ધારાસભ્યને કહું તમે મારી સામે સીધા વાત કરો, એવી રીતે દબાવવાની વાત નહીં કરો.
ડેસર તાલુકામાં કેટલી મંડળી? ડેસર તાલુકામાં કેટલી મંડળી?
ડેસર તાલુકામાં ચોસઠ, મારા ઝોનમાં ચોર્યા નેવ્યાસી મંડળી છે, પાંચ મંડળી બંધ છે દૂધના અભાવે, ચોર્યાસી મંડળી કાર્યરત છે.
અચ્છા, તમે ચેલેન્જ કરો છો કેતન ઇનામદારને કે તમે ધારાસભ્ય છો તો સીધા મારી સામે આવો, તો તમારી સામે આવે તો શું પરિણામ શું આવશે?
હું એવું કહું છું કે તમે મારી સાથે સીધી વાત કરો, તમને કંઈ તકલીફ હોય મને સીધી વાત કરો ને. તમે વાયા તમારા માણસોને મળતિયાઓને મોકલીને પ્રમુખ મંત્રી ધમકાવવાની જે વાત કરી રહ્યા છે એ તમે બંધ કરો. એની સામે હું અવાજ ઉઠાવીશ અને ઉઠાવતો રહ્યો છું ને રહીશ.
તો કુલદીપ સામે કોઈ ઉમેદવાર છે કે નહીં?
મારે લડવાનું કન્ફર્મ છે. હું ચૂંટણી બરોડા ડેરીની નિયામક મંડળની લડવાનું છું, લડવાનું છું, લડવાનું છું, એ કન્ફર્મ છે. હવે મારી તૈયારી ફૂલ પ્લેસમાં ચાલે છે. મને મારા પશુપાલકો, દૂધ મંડળીના પ્રમુખ મંત્રી ઉપર પૂરેપૂરો ભરોસો છે કે હું બે હજાર પચીસમાં બરોડા ડેરીની નિયામક મંડળની પાંચમી વખત ચૂંટાવાનો છું, ચૂંટાવાનો ચૂંટાવાનો, કારણ કે મેં દૂધ મંડળીના પ્રમુખ મંત્રીના કાયમ વચ્ચે રહ્યો છું અને સારા નરસા પ્રસંગ હોય, અડધી રાતે મદદરૂપ થવા જેવું કંઈ બી કામ હોય, એવું નહીં ખાલી મત પૂરતું. તમે દૂધ મંડળીના પ્રમુખ મંત્રીને પૂછો, મારે એવો ગરાબો છે, એમના ફેમિલી સુધી મારે એટલો ગરાબો છે કે મારે એટલો બધો નજીકનો સંબંધ છે કે મારી સાથે અડીખમ રહેવાનો, મારે પૂરેપૂરો વિશ્વાસ છે.